જ્યાં માન સન્માન ન હોય ત્યાં જવાય નહીં મહત્વનું છે કે એમએલએ નગરપાલિકા પ્રમુખ તાલુકા પંચાયત પ્રમુખ નું નામ પણ છપાયું ન હતું

એમાં ધારાસભ્યનું નામ ના હોય બરાબર એમાં તાલુકા પંચાયત પ્રમુખ મારા મારુલ બેન બંને જગ્યાએ એમના નામ ના લખો તમે એટલે તમે પ્રોગ્રામ કરવા માંગો છો કે અપમાન કરવા માંગો છો એ તમારે નક્કી કરવું પડશે પછી હું પત્ર લખીને તમારા બધાના ખુલાસા માંગુ ત્યારે તમે આપી નહીં શકો અને અહીંયા સન્માન માટે આયા છે સ્ટેજ ઉપર ધારાસભ્ય આવતા હોય તો એનું સન્માન જણાવવું તમને પણ ખબર પડતી હોવું જોઈએ તમને આંકડો લાગી આ સપોર્ટમાં બધી સમજણ પડે છે મને સમજણ પડે છે મને બે ત્રણ જણના ફોન આયા ખેડૂતોના કે સાહેબ તમારું નામ છે ને અમે આવ્યા છીએ ને એના માટે હું આવ્યો કોઈ અધિકારી ના કહેવાથી નથી આવ્યો મારા ખેડૂતો એ મને બોલાવ્યો છે